ચાલો, શ્રીમદ ભાગવતમ સ્કંદ તૃતીય અધ્યાય સપ્તમ, વિદુરજીની વિશેષ પૃચ્છા, શ્લોક સંખ્યા અઠ્યાવીસ, શબ્દાર્થ, અનુવાદ, ભાવાર્થ ડિવાઇન ગ્રેસ શ્રી ભક્તિવેદાંત સ્વામી પ્રભુપાદ દ્વારા. ગુણાવતારૈર્વિશ્વસ્ય સર્ગસ્થિત્યપ્યયાશ્રયમ સૃજતઃ શ્રીનિવાસસ્ય વ્યાચક્ષ્વોદાર વિક્રમમ. શબ્દાર્થ: ગુણ, પ્રકૃતિના ગુણો, અવતારૈ, અવતારોના, વિશ્વસ્ય, વિશ્વના, સર્ગ, સર્જન, સ્થિતિ, સ્થિતિ, અધ્યય, લય, આશ્રયમ, અંતિમ આધાર, સૃજતઃ, સર્જકના, શ્રીનિવાસસ્ય, ભગવાનના, વ્યાચક્ષ્વ, કૃપા કૃપા કરી વર્ણવો, ઉદાર, ઉદાર, વિક્રમમ, વિશિષ્ટ પ્રવૃત્તિઓ. અનુવાદ: કૃપા કરી પ્રકૃતિના ભૌતિક ગુણના અવતાર બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ્વરનું તથા પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરના અવતાર અને તેમની ઉદાર પ્રવૃત્તિઓનું વર્ણન કરો. ભાવાર્થ: પ્રકૃતિના ત્રણ ભૌતિક ગુણોના અવતાર બ્રહ્માજી, વિષ્ણુ ભગવાન અને મહેશ્વર વ્યક્ત બ્રહ્માંડની ઉત્પત્તિ, સ્થિતિ અને લય માટેના પ્રમુખ દેવતા છે. છતાં તે સર્વોચ્ચ અધિકારી નથી. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર કૃષ્ણ ભગવાન જ અંતિમ લક્ષ્ય તથા બધા કારણોનું કારણ છે. તેઓ આશ્રય અથવા પ્રત્યેક વસ્તુનો અંતિમ આધાર છે. ઓમ અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનંજનશલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુ નામ શ્રેષ્ઠમ મનુમપી શચીપુત્રમત્ર સ્વરૂપમ નૃપમ તસ્યાગ્રજામરુપુરી માધુરીમ ગોષ્ઠવતીમ રાધાકુંડમ ગિરિવરમહોરાધિકમાધવા સંપ્રાપ્તો યસ્ય પ્રતિતો કૃપયા શ્રીગુરું તમ નતોસ્મિ. વંદેહમ શ્રીગુરુ શ્રીયુતપદકમલમ શ્રીગુરુન વૈષ્ણવાંશ્ચ શ્રીરૂપમ સાગ્રજાતમ સહગણ રઘુનાથાન્વિતમ તમ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતાંશ્ચ. હે કૃષ્ણ કરુણા સિંધુ દીનબંધો જગતપતે ગોપેશ ગોપિકાકાંત રાધાકાંત નમોસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્રણમામિ હરિપ્રિયે. વાંછાકલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્તવૃંદ.
હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. ભગવાનને ઓળખવા હોય, જાણવા હોય તો પ્રક્રિયા ભગવદ્ ગીતામાં બતાવી છે. તદવિધિ પ્રણિપાતેન પરિપ્રશ્નેન સેવયા. આખો અધ્યાય વિદુરજીના પરિપ્રશ્નથી છે, પ્રશ્ન પૂછે છે. અને તદવિધિ પ્રણિપાતેન, પ્રણિપાત થઈને કોને? ગુરુને. તદવિધિ પ્રણિપાતેન પરિપ્રશ્નેન સેવયા. તો ગુરુ પાસે એપ્રોચ આ રીતે કરવો જોઈએ, એમને શરણાગત થઈને, સંપૂર્ણ રીતે શરણાગત થઈને, એમની સેવા કરીને અને વિનમ્રતાથી પ્રશ્ન પૂછવા જોઈએ. આ વિધિ આપણે અપનાવવી જોઈએ. કદી પણ ચેલેન્જથી પ્રશ્ન નહીં પૂછવા જોઈએ કે ચાલો હું ચેક કરું આ વ્યક્તિનું કેટલું નોલેજ છે અહીંયા. અને બીજું પ્રશ્ન પ્રશ્ન પણ આધ્યાત્મિક જિજ્ઞાસા ના હોવા જોઈએ. ખાલી મનના ઘોડા દોડે એમ આ પ્રશ્ન પૂછે, પેલો પ્રશ્ન પૂછે એમ નહીં. તો એ અહીંયા તમે જુઓ વિદુરજીના, મહાત્મા વિદુરના એક એક પ્રશ્ન જુઓ કે જે દરેક પ્રશ્ન સમાજનું કલ્યાણ કરે છે. અને એવા પ્રશ્ન પૂછવાથી ગુરુ પણ પ્રસન્ન થાય છે. આ આખા અધ્યાયમાં બધા પ્રશ્ન જ પૂછે છે, ઘણા બધા પ્રશ્ન જો આવશે, પણ એ પ્રશ્ન એ જિજ્ઞાસા છે, એનાથી સર્વો સર્વોચ્ચ કલ્યાણ દરેક જીવનું થઈ શકે એવા પ્રશ્ન પૂછે છે. તો આવા પ્રશ્ન હોવા જોઈએ અને આ જિજ્ઞાસા સંતુષ્ટ કરવા ગુરુને પણ આનંદ થશે. નહીં તો ઘણીવાર ઇરિલેવન્ટ પ્રશ્ન આપણે પૂછીએ અને એનાથી ગુરુ પણ પ્રસન્ન નહીં થાય અને આપણું પણ કાંઈ કલ્યાણ નહીં થાય. ઘણીવાર ઘણા એવા લોકો પ્રશ્ન પૂછે કે જેમ કે હરે કૃષ્ણ મહામંત્ર આપણે જપ કરીએ છીએ તો એનાથી સાયન્ટિફિક લાભ શું થાય, સાયન્ટિફિક કઈ રીતે? તો ઘણા સમજાવે છે કે આપણે જપ માળા હાથમાં કરીએ તો અહીંયા એક્યુપંચર થાય ને આ થાય ને તે થાય, આમ કરવાથી વાતાવરણ સ્વચ્છ થાય. તો આવા પ્રશ્ન અયોગ્ય પ્રશ્ન છે કે આનાથી શું લાભ થાય અને સાયન્ટિફિકલી, કારણ કે સાયન્સ વિજ્ઞાન ભગવાનને સમજાવી શકવાનું નથી. વિજ્ઞાનને તો જે દેખાશે તે કરશે. એટલે આના હરે કૃષ્ણ મહામંત્ર જપ કરવાનો સૌથી મોટો આધાર ભગવાન છે કે ભગવાનની પ્રસન્નતા માટે આપણે જપ કરીએ છીએ. તો કહેવાનો મતલબ કે આજે ભગવાનની કાર્યો છે એમને લગતા આપણા જીવનના આધ્યાત્મિક પ્રગતિના રૂકાવટ આવતા પ્રશ્નો આપણે પૂછવા જોઈએ. આપણે જોઈશું કે વિદુર મહાત્મા એક એક પ્રશ્ન પૂછી લે છે દરેક વસ્તુ, કે જેથી એક એક જગ્યાએ મીન્સ આપણા હૃદયમાં જેટલા પણ ઉદ્ભવતા પ્રશ્નો એ બધા પ્રશ્નોનો ઉકેલ આમાં આવશે. જેમ આપણે આગળ જોયું કે પહેલાં સર્ગ વિશે કે આ પૃથ્વીલોક અને એની ઉપરના લોક નીચે એ બધાનું વર્ણન કરો, તો આ જરૂરી છે કે એનાથી ભગવાનની શક્તિ આપણે સમજી શકીએ. હવે અહીંયા ભૌતિક પ્રકૃતિના ગુણોના અધિષ્ ગુણોના અવતાર, ભગવાનના અવતાર, આ અવતાર તેમજ બીજા અવતાર વિશે કહેવા કહો એમ પ્રશ્ન પૂછે છે. તો બ્રહ્માજી રજોગુણના અવતાર છે. રજોગુણ મીન્સ સર્જન, દોઢ ભાગ અને સર્જન. સત્વગુણના અવતાર ભગવાન વિષ્ણુ છે. જોકે વિષ્ણુજી, ભગવાન વિષ્ણુ અને કૃષ્ણમાં કોઈ અંતર નથી, પરંતુ આજે ભૌતિક જગતની ઉત્પત્તિ શું લખ્યું છે? સર્ગસ્થિત્યપ્ય અપ્યય, સર્ગસ્થિતપ્યય. સર્ગ એટલે સર્જન, સ્થિત એટલે પાલન પોષણ અને અપ્યય એટલે વિનાશ, લય. તો સ્વર્ગ સ્થિત અપ્યય આશ્રયમ, આશ્રયમ કોણ છે તે? એટલે સર્જન કરવું, બ્રહ્માજી સર્જન કરે છે, ગૌણ સર્જન. વિષ્ણુ ભગવાન અને શિવજી એનો વિનાશ કરે છે, લય કરે છે. તો આ જરૂરી છે. આ ભૌતિક એટલે આ ભૌતિક જગત કેવી રીતે ઉત્પન્ન થાય છે અને એનો વિનાશ કેવી રીતે થાય છે એ સમજવું જોઈએ, કારણ કે લોકો પાસે આ માહિતી જ નથી. લોકો એમ સમજે છે કે આપણે જન્મ, આપણો જન્મ થયો, આપણે મૃત્યુ થયું એટલે આપણું આખું વિશ્વ પતી ગયું. લોકો પાસે એ જ માહિતી છે કે મૃત્યુ પછી કાંઈ નથી, એટલે જેટલા હા યાવત જીવમ સુખ સુખદ જીવમ હા કુતો પુંદાગમ ભવતી ઋણમ કૃત્વા ઘૃતમ પીબેત યાવત જીવેત સુખમ જીવેત. તો લોકો એમ સમજે છે કે આપણું મૃત્યુ થયું એટલે બધું વિનાશ થઈ જવાનું છે. આમ આ અંધકાર, આ ઘોર અંધકાર છે, એટલા માટે લોકો આત્મહત્યા કરે છે. આત્મહત્યા કારણ કે એમની પાસે નોલેજ નથી કે ભાઈ આપણે મરવાથી કાંઈ ફરક નથી પડવાનું. કેટલી કીડીઓ મરી જાય છે, તો કીડી મરે તો વિશ્વનું વિનાશ થઈ જાય છે. હા, અજ્ઞાન છે, એટલે એ અજ્ઞાન દૂર કરવું છે કે ભાઈ આપણા ગયા પછી કાંઈ એક ફરક, એક વસ્તુનો ફરક નથી પડતો. જેમ કોઈ વિશ્વની હસ્તી મરી જાય છે, માનો કે કોઈ બી કલાકાર મરી જાય તો કે વિશ્વના જગત શું કહેવાય, કલા જગતનો અંધકાર થઈ ગયો. <laughs> કાંઈ ફરક નથી પડતો, કોઈને મરવાથી કોઈ ફરક નથી પડતો. ચાહે તે પ્રાઇમ મિનિસ્ટર હોય કે આખા વિશ્વનો રાજા હોય, કોઈ ફરક નથી પડતો. એટલે લોકો એમ સમજે છે કે મારા ગયા પછી બધું પતી જવાનું છે. આ આ જ સમજવાનું છે અહીંયા કે સૃષ્ટિ, સ્થિતિ, પ્રલય આ ચાલ્યા જ કરવાનું છે. ભૂતવા ભૂતવા પ્રલીયતે, આપણા જવાથી કંઈ ફરક નથી પડવાનો. તો એ જ પ્રશ્ન પૂછે છે કે આ જગતનું સર્જન, એનું પાલન અને એનું વિસર્જન કોણ એ જે કરે છે? બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ્વર. તો એમનું વર્ણન કરો અને બીજા અવતારનું પણ વર્ણન કરો. સૃજત શ્રીનિવાસસ્ય, શ્રીનિવાસસ્ય ભગવાનના ભગવાનના વ્યાચક્ષ, કૃપા કરીને મને વર્ણન કરો, મારે જાણવું છે. આ કેટલું સરસ આપણે જે પ્રશ્ન પણ કેટલા સરસ કે આ એક પ્રશ્નથી આ એક પ્રશ્નથી આપણે કેટલું બધું જાણવા મળે છે. ઇવન પ્રશ્નથી ઉત્તર તો આવશે જ, પણ આ પ્રશ્નથી પણ કેટલું બધું જાણવા મળે છે કે આપણે શું જાણવું જોઈએ. આપણે એટલે આપણે કદી હતાશ નિરાશ નહીં થઈએ આવા બધા પ્રશ્નોને એનાથી, કારણ કે આ બધું ચાલ્યા કરશે. આ પ્રકૃતિના ગુણો દ્વારા જગત ચાલશે. ઇવન એની ઉત્પત્તિ જ બ્રહ્મા, વિષ્ણુ, મહેશ્વર કે જે પ્રકૃતિના ગુણો હેઠળ છે. હાલાકી ભગવાન વિષ્ણુ શુદ્ધ સત્વગુણમાં જ હંમેશા હોય છે, પણ આ ભૌતિક જગત સાથે સંકળાય છે એટલે અહીંયા એમને સત્વગુણના એ કહેવામાં આવે છે. બાકી ભગવાન વિષ્ણુમાંથી જ, મીન્સ ભગવાન વિષ્ણુ હંમેશા અલિપ્ત રહે છે. પોતાની સ્પર્શ ભૌતિક જગતમાં ભગવાન કહે ને કે હું આ વિશ્વમાં છું, બધું મારા આધારે ટકી રહેલું છે, બધું જ મારા આધારે ટકી રહેલું છે, પરંતુ હું તેઓમાં નથી. મીન્સ ભગવાન દિવ્ય સ્તરે છે. જેમ કોઈ કોઈ વાર જેલમાં મિનિસ્ટર જાય જેલની મુલાકાતે, તો એ જેલમાં અંદર જાય તો એનો અર્થ એવો નથી કે એને પણ એ પણ ગુનેગાર થઈ ગયો, એને પણ બેડી બાંધી દીધી, મીન્સ એ બી કોઈ અપરાધ કર્યો છે. નહીં, એ જેલમાં જઈને લોકોને લોકોને જુએ છે કે શું કરી રહ્યા છે. એવી જ રીતે જ્યારે વિષ્ણુ ભગવાન આ આ જગતમાં પ્રવેશ દર્શન થાય છે, પ્રવેશે છે, તો એ જ હેતુથી કે બરાબર ચાલી રહ્યું છે કે નહીં, આ બધાનો ઉદ્ધાર કેવી રીતે કરવો. ઉદ્ધાર કરવા માટે જે જરૂરી છે, યદા યદા ધર્મ છે પરિત્રાણાય સાધુ નામ, સાધુઓને પરિત્રાણ કરવા માટે ભગવાન વિષ્ણુ આવે છે.
અને બ્રહ્માજીની જરૂર પડે સર્જન માટે, વિસર્જન માટે શિવજીની જરૂર પડે. તો આ રીતે આ બધી વસ્તુ આ પ્રશ્નમાં કેટલી બધી વસ્તુ સમાયેલી છે પ્રશ્નમાં ઇટસેલ્ફ. હા, અને ભગવાનના જુદા જુદા અવતારનું વર્ણન કરવાનું કહે છે. ભગવાનના ઉદાર પ્રવૃત્તિઓ, ભગવાન કેટલા ઉદાર છે. ધારો કે કોઈ માણસ પોતાની એકદમ સુખી હોય, એને કોઈ કામ કરવાનું નહીં હોય અને બસ ચોવીસ કલાક કોઈ કામ નહીં, તો વિચારી શું કરે? આરામ કરે અને ઇન્દ્રિય તૃપ્તિ કરે, બરાબર? પણ ભગવાન એવા નથી. ભગવાન સત એકદમ ફ્રી, પણ છતાં ભગવાન આ ભૌતિક જગતમાં આવે છે આપણા પરિત્રાણ સાધન ભક્તો માટે સ્પેશિયલ આવે છે. એટલે આ વસ્તુ સમજવાનું છે કે ભક્તો કાંઈ પોતાના માટે નથી આવતા, પણ ભગવાન એટલા બધા ઉદાર છે. અહીંયા લખ્યું છે ને, હા, ઉદાર વિક્રમમ, ભગવાન વિક્રમમ વિશેષ વિશિષ્ટ પ્રવૃત્તિ, ત્રિવિક્રમ અધોક્ષજ. ભગવાન જે કાર્ય કરે છે તે સામાન્ય લોકોથી નથી કરી શકાતા. એવા કાર્ય કરવા, એવા ઉદાર કાર્ય કરવા માટે, એટલે ભગવાન કેટલા બધા ઉદાર છે કે આવે છે. નહીં તો કોણ ધ્યાન આપે? કરોડપતિ લોક હોય, જે ખાધે પીધે સુખી હોય, તે કોણ કોણ પોતાનું જ વિચારે છે ને? કદી કોઈનું વિચારે છે? ના. કોઈ કોઈ વાર કાંઈ ગરીબોને ભોજન ખવડાવી દેશે ને કોઈને કપડાં આપી દેશે, બસ. એ પોતે કરોડો રૂપિયા કમાશે અને લાખ બે લાખ રૂપિયા ખર્ચી દેશે ને પછી વિચારશે કે હું ભગવાન છું, ભગવાન જેવો જ છું, ભગવાને આ બધાને ખવડાવ્યું નહીં, મેં ખવડાવી દીધું. તમે વિચારો તો એ લોકો એક ઉદ્દેશ્ય હતી કે આ લોકોને ખવડાવવાથી મારો યશ પ્રાપ્ત થશે. પણ ભગવાન એવા એટલા બધા ઉદાર છે કે ભગવાન માત્ર પોતાના જીવનું કલ્યાણ થાય, મમે વાંશો, પોતાના અંશ આપણું કલ્યાણ થાય એના માટે જ આવે છે. એના માટે આ ભગવાન કૃષ્ણ બધી વ્યવસ્થા કરે છે અને એ રીતે આવીને આપણો ઉદ્ધાર કરે છે. તો એટલા માટે બ્રહ્મ વિદુરજી આ પૃચ્છા કરે છે કે આ જણાવો. હવે અહીંયા પ્રભુપાદ લખે છે કે પ્રકૃતિના ભૌતિક પ્રકૃતિના ત્રણ ગુણોના અવતાર બ્રહ્માજી, વિષ્ણુ અને શિવજી મહેશ્વર એ વ્યક્ત બ્રહ્માંડોની ઉત્પત્તિ, સ્થિતિ અને લય માટેના પ્રમુખ દેવતા છે, છતાં તે સર્વોચ્ચ અધિકારી નથી. તો સર્વોચ્ચ અધિકારી કોણ છે? અનાદિર આદિર ગોવિંદ સર્વ કારણ કારણમ. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર કૃષ્ણ ભગવાન જ અંતિમ લક્ષ્ય તથા બધા કારણોનું કારણ છે અને એ આશ્રય છે. આશ્રય એટલે શું? અહીંયા લખ્યું છે ને કે શ્રીનિવાસસ્ય અંતિમ આધાર આશ્રયમ સર્ગ સ્થિત્યપ્યયા અપ્યય આશ્રયમ. અપ્યય એટલે સર્ગ સ્થિતિ અપ્યય એટલે સર્જન, પાલન અને વિનાશ. તદુપરાંત આશ્રય, એના આશ્રયમ, તો એ પરમ આશ્રય કોણ છે? ભગવાન કૃષ્ણ છે. ઈશ્વર પરમ કૃષ્ણ સચ્ચિદાનંદ વિગ્રહ અનાદિરાદિર ગોવિંદ સર્વ કારણ કારણ. જે દિવ્ય સ્વરૂપ ધરાવે છે, સચ્ચિદાનંદનું સ્વરૂપ, એ પરમેશ્વર કૃષ્ણ છે અને તે સર્વ કારણોના કારણ છે. એમનું કોઈ કારણ નથી, આદિ છે. આદિ પુરુષમ, હા, ગોવિંદમ આદિ પુરુષમ તમામ ભજામી. તો આનો અર્થ એવો નથી કે વિષ્ણુ અને કૃષ્ણમાં ભેદ છે, મીન્સ વિષ્ણુ ઉતરતી કક્ષાનું, એવું નથી. એ બધું સમજાવશે આગળ. એટલે વિષ્ણુ જ, પણ ભગવાન આ ગુણાવતાર ગ્રહણ કરે છે. ઘણીવાર બ્રહ્માજી યોગ્ય ઉમેદવાર નહીં મળે. બ્રહ્માજી કેટલા પ્યોર ડિવોટી, પ્યોર વ્યક્તિ હોવા જોઈએ. આખા વિશ્વનું કેટલું મોટું સંચાલન કરવાનું બ્રહ્માજીએ, આપણે વિચારો. આપણે એક ઘર બનાવવું હોય તો કેટલા દિવસ લાગે, વિચારો. તો એ આ તો ઘર નહીં, આ બધા જીવોને, મીન્સ આટલું મોટું સર્જન ઉપરથી નીચે સુધી, પાતાળ લોક સુધીનું સર્જન, બધા જીવોને ભરવાના કેટલું. એટલે જ આપણે જોઈએ છે કે બ્રહ્માજીના મનમાંથી ઋષિઓ મુનિઓ પ્રગટે છે, શરીરના જુદા જુદા અંગોમાંથી જુદા જુદા પ્રગટે છે, પછી ભૂત પ્રેત પ્રગટે છે ને ઉત્પન્ન થાય છે, ઉત્પન્ન કરે છે ને બ્રહ્માજીને ખાવા દોડે છે. કેટલી બધી બ્રહ્માજીને ટ્રબલ થાય છે. હા, આપણે એમ માનીએ કે બ્રહ્માજી આમ સર્જન કર્યા કરે છે બધા, પણ બહુ ડિફિકલ્ટીઝ આવે છે, બહુ સમસ્યા આવે છે. પણ કારણ કે બ્રહ્માજી એટલા શક્તિશાળી પણ છે અને સાથે સાથે ભક્તિ કરવાની. એટલે આપણા જીવનમાં પણ તમે જુઓ કે સમસ્યા આવે છે, મેં ગઈકાલે કહ્યું તેમ કે આપણે ડબલ ડબલ સ્ટ્રોક, ડબલ એન્જિનથી કામ કરવાનું. ભાજપ સરકાર ડબલ એન્જિન ને, ગુજરાતમાં પણ ભાજપ સરકાર અને દિલ્હીમાં પણ એ લોકોએ ચૂંટણી જાહેરાત એવી કરતા હતા કે ડબલ એન્જિન. તો આપણું પણ ડબલ એન્જિન છે, ભૌતિક એન્જિન પણ દોડાવવાનું જ અને આધ્યાત્મિક એન્જિન પણ. તો બ્રહ્માજી પણ એ રીતે. એટલે ભક્તોએ કેટલું જવાબદારીપૂર્વક કાર્ય કરવાનું છે તે આમાં આપણે સમજાય. બ્રહ્માજીથી શિવજી વિનાશ કરે છે, વિનાશ બી જરૂરી છે. પોલીસ ડિપાર્ટમેન્ટ, ફાંસીની સજા, વિનાશ જરૂરી છે. તો આ બધી વસ્તુનું વર્ણન કરવાનું મહારાજ મૈત્રેય ઋષિને મહાત્મા વિદુર કહે છે. તો આપણે ધીમે ધીમે જોઈશું કેટલું ઇન્ટરેસ્ટિંગ છે. હા, આપણે એમ લાગે કે આ શું છે, પણ બહુ ઇન્ટરેસ્ટિંગ છે. આ ખરેખર રસપ્રદ છે અને આપણે આ ચર્ચા હંમેશા કરવી છે. પ્રશ્ન પૂછવા જોઈએ, આવા પ્રશ્ન પૂછવા જોઈએ કે જેનાથી સમસ્ત લોકનું કલ્યાણ થાય. આપણું તો કલ્યાણ થાય જ, પણ સમસ્ત લોકોનું કલ્યાણ થાય. અને ભક્તો એટલા માટે લોકોના કલ્યાણ માટે ભક્ત જીવે છે.
ભગવાનની ભક્તિ કરે છે પોતાના માટે નહીં, પોતાના માટે તો એને તો લાભ થવાનો જ છે, પણ એટલો બધો ઉદાર, એટલો દયાળુ હોય છે ભક્ત કે પોતાની ચિંતા નથી કરતો અને પોતાના જીવને જોખમમાં મૂકીને, પ્રભુપાદ કહી ને કે ભક્તો પોતાના જીવને જોખમમાં મૂકીને પણ પ્રચાર કરે છે. તો કોણ જીવને જોખમમાં મૂકશે? સ્વાર્થી લોકો નહીં મૂકી શકશે, પણ જે ખરેખર શુદ્ધ ભક્તો છે તે પોતાના જીવને પણ જોખમમાં મૂકીને ભગવાનનો પ્રચાર કરે છે. હરે કૃષ્ણ. શ્રીમદ ભાગવતમ કી જય, શ્રીલ પ્રભુપાદ કી જય. વાંછાકલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યેવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. દુંદી નિધાય કંપદ્યોની પતિ કૃત્વા જકાકુશત.